નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે જે પણ ખેડૂત મિત્રો રીંગણની ખેતી કરતા હોય અને અત્યારે શિયાળુ રીંગણની સિઝન ચાલુ થઈ ગઈ છે અને અત્યારે ભાવ પણ આસમાને પહોંચ્યા છે. તો પહેલાંમાં પહેલું જે આપણી પ્રોડક્ટ વાપરેલી છે, તો પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવીશું કે રિઝલ્ટ રીંગણની અંદર કેવું આવ્યું છે. તો લાવો નજીક કેમેરો. મિત્રો જુઓ, રીંગણનો કેટલો જબરજસ્ત લાગ લાગી ગયો છે, જુઓ છે એક નંબર ક્વોલિટી, શાઇનિંગ. અને આ રીંગણની જાત છે ડોલી છે, ઝુમકે ઝુમકા બાટકી ગયા છે, જુઓ છે એક નંબર એની ક્વોલિટી, શાઇનિંગ અને ચમક. એક નહીં, જુઓ તમે છે, જોઈ લો નજીક લાઈન બતાવજો. જો એક નંબરનું શાઇનિંગ છે મિત્રો, અને જુઓ ઝુમકે ઝુમકા લાગી ગયા છે છે કેટલું બધું ફ્લાવરિંગ જુઓ. તો જે પણ ખેડૂત મિત્રોને અત્યારે કહેવાય કે ઉત્પાદન ઓછું આવે છે, બરાબર. જુઓ આ કેટલા બધા રીંગણ છે, જુઓ ત્રણ ને ત્રણ છ, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર છે. એકને તમે દરેક રીંગણીએ જુઓ છે, એક નંબરના રીંગણ બધે જ લાગ્યા છે, બધી જગ્યાએ બતાવી જુઓ. અને કોર કેટલો પડ્યો છે એનું રીંગણનું જો શાઇનિંગ ક્વોલિટી નંબર વન, અને દરેક જગ્યાએ જુઓ છે. તો જે ખેડૂત મિત્રોને ઉત્પાદન ના આવતું હોય તો આજે જ કોન્ટેક કરજો. જુઓ છે એક નંબર શાઇનિંગ અને દરેક જગ્યાએ ઝુમકે ઝુમખા જોઈ લો આ બાજુ પણ છે. તો આ છે આપણી પ્રોડક્ટનું રિઝલ્ટ મિત્રો છે, જબરજસ્ત એક નંબરની ક્વોલિટી જો બધી જ જગ્યાએ જોઈ લો છે, જબરજસ્ત શાઇનિંગ એક નંબર બધી જ જગ્યાએ મિત્રો આવા લાગશે. જો આ બાજુ પણ બતાવો છે, જોઈ લો નૈરા રીંગણ જ રીંગણ છે. એક છોડ પર જુઓ તમે ચાલીસ પિસ્તાલીસ રીંગણ છે અને ક્વોલિટી એક નંબર, બરાબર છે. તો ઉપરથી ઉપરથી બતાવો રીંગણી, તો એનું જો એનો વિકાસ, એની ગ્રીનરી, એની ફૂટ. તો જે મિત્રોને વિકાસ ના થતો આ ફ્લાવરિંગ જુઓ કેટલું બધું હજુ બેઠું છે, આ બધું જ રીંગણ થવાનું છે. ઓકે, તો આ રિઝલ્ટ કઈ રીતે મળ્યું મિત્રો હું સંપૂર્ણ માહિતી આપીશ. આ બાજુ પણ બતાવી દીધું, જુઓ તમે, જો એની ગ્રીનરી, વિકાસ છે, આ બધું દરેક જગ્યાએ બતાવી દો. ઓકે, એક નંબરની ક્વોલિટી છે, જો બધી જ જગ્યાએ, એક જગ્યાએ નહીં, જબરજસ્ત રીંગણ લાગી ગયા જો. ઓકે, તો માહિતી આપીશું તમને સંપૂર્ણ, તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો તમે. ઓકે, તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો જે પણ ખેડૂત મિત્રો શિયાળુ રીંગણની ખેતી કરતા અને અત્યારે ઉત્પાદન ના આવતું હોય, કોઈ બી પ્રોબ્લેમ હોય, તો તમારે ટ્રીટમેન્ટ કઈ રીતે કરવાની? તો પહેલી ટ્રીટમેન્ટ આપશે આપણું ભૂમિ પરિવર્તન, બરાબર? જે ઓલ માઇક્રોટ્સ ખાતર કહેવાય તમારે, બરાબર છે? અને બીજું છે સોઇલ પાવર અને એક આવશે રૂટ પરિવર્તન. તો ભૂમિ પરિવર્તન ખાતર શું કરે? તમારે તંતુ મૂળનો અને મૂળિયાનો જબરદસ્ત એક નંબરનો વિકાસ કરે. સોળ જાતના આની અંદર ખાતર આવેલા છે, જેવા કે copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus અને પોટાશ. ટોટલી ન્યુટ્રિશનો પૂરા પાડશે રીંગણીને, બરાબર છે? તો આ થઈ ગયું ખાતર. બીજું આવી ગયું સોઇલ પાવર. તો સોઇલ પાવરનું કામ શું છે કે અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, તો એને તમારી રીંગણીને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડે, બરાબર? છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો, તો એને શું કરે? કમ્પોસ્ટિંગ કરી નાખે. અને બીજું આવે રૂટ પરિવર્તન, જે તમારે નિમાટોડ ના લાગે, ફંગસ ના લાગે, મૂળમાં ગાંઠો પડી જતી હોય, ઊંધઈ ના આવે, મિયો ના આવે, સુકારો ના આવે, બફારો ના આવે, તો એના માટે આપણી જોડે છે રૂટ પરિવર્તન. એટલે કે જેટલી પણ જમીનની બીમારીઓ છે, જે મૂળની બીમારી, એ ટોટલી બધાને પ્રોટેક્શન રાખશે. અને બીજું જે આ તમે વિકાસ જુઓ છો, ક્રોપ પરિવર્તન, તો જે ખેડૂત મિત્રોને વિકાસ ના થતો હોય, રીંગણી ભોયે ભોયે બેસી રહેતી હોય, તેમાં આપણે આ ક્રોપ પરિવર્તન આપવાની છે. પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાની છે. તો તમે જો એક નંબરનો ગ્રોથ છે, બરાબર છે? આ બાજુ પણ પૂરી રીંગણીની વાડી બતાવી દો. દરેક જગ્યાએ જબરદસ્ત એક નંબરના રીંગણ લાગી ગયા છે. ઓકે, તો ગ્રોથ વિકાસ માટે ક્રોપ પરિવર્તન. અને બીજી લીધી છે આપણે જે ચૂસિયા પ્રકારની જીવાત આવી જતી હોય, બરાબર છે? તેના સામે આપણે લેવાની છે પેસ્ટ ઓર્ગો પંદર લીટરમાં પચીસ એમએલ. આ તમારે કોઈ પણ કથેરી આવતી હોય, થીપ્સ આવતી હોય, વ્હાઇટ ફ્લાય આવતી હોય, મિલીબગ આવતી હોય, પૂરતી લીલી પોપટી આવતી હોય, મોલોમસી આવતી હોય, ફંગીસાઇડ આવી જતું હોય, તેના માટે આ એક જ છે. અલગ અલગ બોટલો આપણે કોઈ પણ વાપરવાની જરૂર નહીં પડે, એક જ બોટલ. અને બીજું કે જે આ રીંગણ બેસેલા છે, બરાબર? આ રીંગણ, તો આમાં આપણું જે પેસ્ટ ઓર્ગો છે એમાં પોટાશનો ભાગ આવે છે, બરાબર? તો મતલબમાં શું છે, આનું ઉત્પાદન પણ વીસથી પચીસ ટકા ઉત્પાદન તમારું વધશે. અને બીજી વાપરીથી જે તમારે જે મતલબમાં પાનમાં ટપકા પડી જતા હોય, કિનારીઓ બળી જતી હોય, આગોતરો પાછોતરો જે સુકારો આવી જતો હોય અને એનો વિકાસ અટકી જાય છે, તેના માટે આપણે ફંગી વોરિયર છે, ફંગીસાઇડ માટે આ પંદર લીટરમાં વીસ એમએલ લેવાની છે.
અને જે કહેવાય કે જે ખેડૂત મિત્રોને અત્યારે ઉત્પાદન નથી આવતું, બરાબર છે, તો આપણે આ બ્લૂમ ફાસ્ટ, બરાબર, ફ્લાવરિંગનો જે કહેવાય એક નંબરનું રિઝલ્ટ છે આપણા બ્લૂમ ફાસ્ટનું. તમારા આ કામ શું કરશે કે તમારા ફૂલોની સંખ્યામાં વધારો કરશે. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનો શું પ્રશ્ન હોય કે ફ્લાવરિંગ તો બધું બહુ આવી જાય છે આપણા રીંગણની વાડીમાં, અને રીંગણ બેસતા જ નથી, ઉત્પાદન મળતું જ નથી. ખાલી આ એક જ વાર મતલબમાં તમે આજે સ્પ્રે કરવાનો અને આવતા અઠવાડિયે ફરીવાર ગુરુવાર સ્પ્રે કરશો તો એક નંબરનું તમારા ફ્લાવરિંગ આવી જશે. ફ્લાવરિંગમાંથી ફળમાં કન્વર્ટ કરશે, ફૂલોની સંખ્યામાં વધારો કરશે અને જે કહેવાય ને એની ક્વોલિટી, શાઇનિંગ અને ચમક એક નંબર મિત્રો બનાવશે. તો આ તમારે બ્લૂમ ફાસ્ટ, બરાબર, અઠવાડિયે આ ગુરુવારથી આવતા ગુરુવારે ફરી છંટકાવ થઈ જવો જોઈએ. પંદર લીટરમાં વીસ એમએલ લેવાનું છે, બરાબર છે. તો આ તમને સંપૂર્ણ માહિતી આપી દીધી, અમને તમને લાઈવ લાઈવ બતાવી દીધું. આ બાજુ પણ લાવો, થોડું બતાવી દઈશું, બરાબર છે. તો જુઓ મિત્રો, જો આ છે એક નંબરનું ક્વોલિટી, જો જબરજસ્ત રીંગણના ઝુમખા થઈ ગયા છે, જુઓ છે. અને અત્યારે પંદરસો રૂપિયા ભાવ છે મિત્રો આ રીંગણના. જુઓ જબરજસ્ત એની ક્વોલિટી છે.